એક મજાની વાત છે કે શું કોઈ છોકરીએ એને ગમતો છોકરો એટલા માટે રિજેક્ટ કરવો જોઈએ કારણ કે એને આગળ જતાં ખબર પડે છે કે એનું ફેમિલી ટોક્સિક છે? આને હું બે રીતે જોતો હોઉં છું. જો કોઈ વ્યક્તિ તમને તમારી જિંદગીમાં અચાનક જ ક્યાંક મળી ગઈ, તમને ગમવા માંડી, તમને એની અંદર એ ફીચર્સ, કેરેક્ટર્સ, ટ્રેટ્સ, એની પર્સનાલિટી દેખાડવા માંડ્યા કે તમને સમજે છે, એ તમને ગમે એવી વસ્તુ કરી શકે છે, તમને સાંભળી શકે છે, તમને ઇમોશનલી પ્રોવાઈડ કરી શકે છે અને તમે એના પ્રેમમાં પડી જાઓ છો અને તમે ડિસાઇડ કરો છો કે આ મારો લાઈફ પાર્ટનર છે, આની સાથે જ મારે જીવવું છે, કારણ કે આનાથી વધારે મેચ મને ક્યાં મળવાની. પણ જ્યારે તમે એના ઘરમાં જાઓ છો તો ખબર પડે છે કે આના પેરેન્ટ્સ તો બિલકુલ વિરોધાભાસી છે, બહુ જ મેન્યુપ્યુલેટિવ છે, બહુ ઝૂંઝવાણી સ્વભાવના છે, મને કોઈક રીતે દબાવવાની કોશિશ કરે છે. છોકરો એ જ મા બાપનો બાયોલોજિકલ કે જેનેટિક ઓફસ્પ્રિંગ છે. એવું ક્યારેય ના બની શકે કે છોકરો પોતાના મા બાપ કરતાં હંડ્રેડ પર્સન્ટ જુદો છે. જો તમને એ બંનેની અંદર બહુ જ મોટો તફાવત લાગે છે તો પહેલી શક્યતા છે કે તમને ગેસલાઇટ કરે છે, તમને ગમતી વસ્તુ એ જાણી શક્યો છે, તમને જોઈતી વસ્તુ એ સમજી ગયો છે અને તમને ગમે એમ કરીને પ્રોવાઈડ કરી અને પોતાની સાથે પ્રેમમાં એન્ગેજ રાખવાની કોશિશ કરે છે. આ વ્યક્તિ આગળ જતાં ઇવેન્ચ્યુઅલી જે કલ્ચરમાંથી આવે છે કે જે ટોક્સિસિટી તમે એના પેરેન્ટ્સમાં જોઈ એનામાં તમને એક દિવસ દેખાવાની જ છે, because એ વસ્તુ ક્યાંય ના જાય. બીજું, ઘણી બધી વાર આ રીતના પુરુષો પોતાના પરિવારને જાણી ચૂક્યા હોય છે અને ઇમોશનલી એમનાથી ડિસ્ટન્સ કરી ચૂક્યા હોય છે. આ સર્કમસ્ટેન્સની અંદર એમના પેરેન્ટ્સનું વર્તન ગમે તેવું હોય, તમને ધીરે ધીરે ખ્યાલ આવવા માંડે છે કે આ વ્યક્તિ એમાંથી ગ્રો કરી શક્યો છે, એડલ્ટ થઈ અને પોતાની જાતની આઈડેન્ટિટી બનાવી શક્યો છે. આ રીતના પુરુષો લગ્ન પહેલાં જ કે લગ્ન થતાં વેત જ પોતાના ફેમિલીથી પોતાના સ્પાઉસીસને દૂર લઈ જઈને પોતાનું જુદું ફેમિલી બનાવવાનું ચોક્કસ નક્કી કરી દે છે. જો છોકરો જીદ કરે કે ગમે એમ કે એડજસ્ટ કરશું, મમ્મી પપ્પા સમજતા થઈ જશે, તો એમના સ્વભાવ પર અત્યારે ના જા, તો બની શકે છે કે ગેસલાઇટિંગના એક અલગ લેવલે ગયો છે, આને હા ક્યારેય ના પડાય. આ સર્કમસ્ટેન્સમાં પેરેન્ટ્સના બિહેવિયર ટોક્સિક હોવાને કારણે ગમતા છોકરાને પણ જતો કરવો પડે. પણ જો તમને ખ્યાલ આવે કે આ એક મેચ્યોર થઈ ગયેલો વ્યક્તિ છે જેને બાઉન્ડ્રીઝ ખબર છે અને આમ પણ એ મને એમના કરતાં અલગ જ રાખવાની ગણતરી રાખે છે, કારણ કે જાણે છે કે એમનામાં ઉંમરે બહુ ફરક નહીં પડે, તો પછી એને ના પાડવું બિલકુલ જરૂરી નથી.